થોરાળા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ ગેસના બાટલામાં છુપાવીને કરવામાં આવતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પેટ્રોલિંગ દરમિયાન આજી જીઆઈડીસી મેઇન રોડ પર એક બિનવારસી સ્વિફ્ટ કાર મળી આવી. આ કારની તલાશી લેતા ગેસના બાટલામાં ચોરખાનું બનાવીને સંતાડેલી વિદેશી દારૂની બાવીસ બોટલો મળી આવી. પોલીસે આ વાદળી કલરની સ્વિફ્ટ કાર તેમજ વિદેશી દારૂ સહિત બે રૂપિયા અગિયાર પૈસા લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધીને કાર ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે આરોપી કાર ચાલકના પકડવા માટે અનેક વિસ્તારોમાં તપાસ શરૂ કરી છે અને માહિતી માટે લોકોમાં જાહેર અપીલ પણ કરી છે. આજી જીઆઈડીસી મેઇન રોડ પર બિનવારસી સ્વિફ્ટ કાર મળી આવતા પોલીસને શંકા થઈ હતી અને તેમણે તાત્કાલિક સ્થિતિમાં આ કારની તલાશી હાથ ધરી. ગેસના બાટલામાં સંતાડેલા વિદેશી દારૂની બોટલોથી તે દારૂની હેરાફેરીનો મોટો પ્રયોગ કરાતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આવી હેરાફેરીના કેસનો ભેદ ઉકેલીને પ્રોહિબિશન કાયદા હેઠળ આને લઈને ગંભીર પગલાં લેવાની શરૂઆત કરી છે. આ કિસ્સામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને તમામ વિગતો એકત્ર કરી રહી છે. આ મુદ્દે શહેરના નાગરિકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને તેઓએ આ કાર્યવાહીને બિરદાવતા કહ્યું છે કે આ કિસ્સાઓને રોકવા માટે પોલીસ તંત્ર દ્વારા વધુ જાગૃતતા જરૂરી છે. આમ, થોરાળા પોલીસે આવી કાર્યવાહી દ્વારા દારૂની હેરાફેરીને રોકવાનો પ્રયાસ કર્યો છે અને સમાજમાં કાયદો અને વ્યવસ્થાને જાળવવા માટે ઉમદા યોગદાન આપ્યું છે.